નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર અને રામ રામ સીતારામ. તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આવી ગયા છે નવો વિડીયો લઈને. કાલે વિડીયો આપણે મૂક્યો નતો. પરમ દાડે આપણે રામભાઈ અને હોથીભાઈ, જે મેર પરિવારમાંથી, એ મારા ભાઈબંધ છે, 16 વર્ષ જૂના મિત્રો છે અને 9 વર્ષે ફરી પાછી મુલાકાત કરવા અમે પરમ દાડે ગયા હતા અને મજા આવવાની. પછી મેર દાયરાને તમને ખબર છે, વાતો પૂરી. હાવ 9 વર્ષ એકવાર ભેગા થયા તોય હજી હતી એની ઝલક એની હે. તો મિત્રો, બહુ મજા આવી ત્યાં અને હજી પાછો વરી એકવાર વિડીયો બનાવવા જાહો. મસ્ત મજાના ધાણા એના આમ લટુમ જટુમ થઈ જાય. જીરું છે, પછી કલોજી છે, પછી ઈસબગુલ એટલે ઊંધું જીરું પણ એની વાડી હતું અને બહુ મજા કરી. પછી ત્યાંથી નારિયેળની એક બાસકી આખી ભરી એવા લીલા. આપણે નારિયેળ છે નહીં, તમે દેખો ને, ખાટી આંબેલી જ છે. અને મિત્રો, તો આજે આપણે મૂળ વાત વિડીયો ઉપર આવી જાય છે કે આજની તારીખ 19 નવેમ્બર 2023 અને રણછોડભાઈનો ફોન આવ્યો જરાક વિડીયો કોલ ને અમે ચાલુ આજ તો વિડીયો કોલ બધું કામગીરી કરવાની છે. રણછોડભાઈને કહી કે રણછોડભાઈ, અમે વિડીયો બનાવીએ છીએ, અત્યારે વિડીયો ચાલુ છે અમારે બનાવવાનો અને થોડીક વાર રહીને અમે ફોન કરીએ. હાલો રણછોડભાઈ, અમે વિડીયો શૂટિંગ અમારે ચાલુ છે, પછી હું ફોન કરું. જો ધવલો ઉતારે છે વિડીયો, હાથમાં કેમેરો છે, પછી હું ફોન કરું હો. અરે આ તો બધો પરિવાર લાગે ભેગો. <laughs> હાલો, એક બધો પરિવાર ભેગો લાગે કા? જય દ્વારકાધીશ. <laughs> હા, અટાણે હજી વારો પાણી, અટાણે પાણી વારો હજી. જો અમારે તો વરસાદ આવે ને એવું થઈ ગયું, વરસાદ આવે એવું જોયું, દેખાય? વરસાદ આવે એવું થઈ ગયું અમારે. હાલો, હું ફોન કરું 2 જ મિનિટમાં. હાલો, હું 2 મિનિટમાં ફોન કરું હો. મિત્રો, આ રણછોડભાઈ નો ફોન આવ્યો હતો કચ્છના રતનાલથી. રણછોડભાઈ આહિર હે અને હાવ આપણા નજીકના જે રામભાઈ નોતીભાઈ મેર હે ને, એવા જ આપણા રણછોડભાઈ આપણા દોસ્ત છે. અને હવે એ વાત તો લાંબી હાલીએ, પણ આપણે આજ મૂળ વાત ઉપર આવી જાય છે કે ઠંડીનું પ્રમાણ વધી ગયું છે અને વાદળછાયું વાતાવરણ ઘણા એરિયામાં પણ થઈ ગયું છે. આજે અમારે તો વરસાદ આવે એવું થઈ ગયું છે. બપોરે કોક કોક છાંટા પડતા હતા, આમ બીક હવે તો ઓછી લાગે છે, કેમ કે અત્યારે લગભગ આ કાતરામાં ખપી જાય, વર હે નહીં.
તો આજે આપણે ખેડૂત મિત્રોને અને બીજા દર્શક મિત્રોને એ જણાવવાનું છે કે આપણા જીરોની અંદર પીળા અને જાંબુડિયા છોડ થતા હોય તો એ છોડ વિશેની આપણે આજે માહિતી આપવાની છે કે જાંબુડિયા છોડ થતા હોય તો તેના માટે શું કરવાની જરૂર છે. જો મિત્રો જાંબુડિયા છોડ થતા હોય, વૃદ્ધિ પણ નહીં કરતા હોય તો આના માટે બેસ્ટ રિઝલ્ટ આપવા માટે આપણે સિજેન્ટા લાવી રહ્યું છે ઈસબગ્યોન અને જે કુમાન એલ અને ઈસબગોલ, એ બે દવા છે. એ તમને અહીંયા હું હે ને ફોટામાં જ બતાવી દઉં. જે વસ્તુ આપણે તમને એમ કહું કે બતાવું મારા હાથની અંદર નથી, પણ હું તમને એના બે ફોટા મૂકી દઈ. તમે વારે ઘણી એમ જ કહેતા હો કે તમે માલદેવભાઈ સિજેન્ટાની જ કેમ બતાવો? તો મિત્રો જે મને રિઝલ્ટ મળ્યું છે ને સિજેન્ટાની દવાથી મળ્યું છે, એટલા માટે મારે તમને બતાવવી પડે. તો હવે માનો કે તમને જે કુમાન એલ કરીને છે એ ના મળે તો ઇન્ડોફિલ કંપનીનું ઇન્ડોફિલ Z78 તમે લઈ શકો, કારણ કે એની અંદર એ જાઇનેમ 75% આવે. તો એના માટે ગમે એ એગ્રોમાં તમે જાઓ તમને મળી જશે. અને જે ઈસાબિયોન છે, ઈસાબિયોન છે એના ભેગું વાપરવાથી શું થાય કે કુમાનેલ ભેગું ઈસાબિયોન વાપરવાથી જે ફૂગના દ્રવ્યો હોય એના કોસેટા હોય એને મારી નાખીને ઈસાબિયોન છે એ તમારા પાકને બધા ન્યુટ્રિયન્ટ્સ પૂરા કરશે અને છોડમાં વૃદ્ધિ લાવશે. જે છોડ તમારા જાંબુડા કલરના પાન થઈ ગયા હોય, વૃદ્ધિ ના કરતા હોય તો એ વૃદ્ધિ કરશે. અને આવા વાતાવરણની અંદર, કેમ કે ઠંડીનું વાતાવરણ ભેગું છે અને વાદળછાયું છે, આની અંદર પાણી પાવ તો કોઈ લગભગ તકલીફ ના પડે. પણ મિત્રો ખાસ કરીને જે આપણે કહેવાય છે કે 45થી 60 દિવસની આરેજીનો પાક જીરાનો થઈ ગયો હોય, 45 દિવસ થઈ ગયા હોય તો એને છેલ્લું પાણી કાઢી દેજો. 60 દિવસનું પાણી કાઢતા નહીં, કેમ કે પછી જોખમ ઊભો થઈ જાય. અને ગ્રીનરી માટે અને વૃદ્ધિ માટે ઘણા મિત્રો યુરિયા વાપરે છે, પણ યુરિયા બને ત્યાં સુધી ના નાખો તો સારું. અને કદાચ તમે એમાં નાખો તો એની અંદર સલ્ફર અથવા તો કોસાવેટ ભેરવી અને પછી યુરિયા છાંટજો, કેમ કે પાણી પીવડાવવાનું હોય, યુરિયા છાંટવાનું હોય, સીધું યુરિયા છે એ છોડ ઉપર પડે એટલે છોડનું પર્ણ અથવા તો કૂણા કમરિયાઈને હોય એ બળી જવાની સંભાવના વધારે રહેતી હોય. તો એટલા માટે તમે એને સલ્ફર અથવા તો કોસાવેટ લેપિત કરી અને યુરિયા છાંટજો. અને એક ખાસ ધ્યાન રાખજો, યુરિયા છાંટવું હોય તો પહેલાં એને પવનનું થોડુંક અધર કરી અને વાવલી લેજો એટલે લોટ નીકળી જાય. અને નકર યુરિયાનો લોટ આપણા ગમે એ પ્લાન્ટના છોડ હોય એના ઉપર પડે એટલે બળી જવાનું કરે. તો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. ઇન્ડોફિલ કંપનીનું ઇન્ડોફિલ 78 વાપરશો, Z78 વાપરશો તોય વાંધો નથી, અને કુમાન એલ વાપરશો સિજેન્ટાનું તોય વાંધો નથી. પણ મિત્રો, ખાસ કરીને તમે આ બે વસ્તુનું ધ્યાન રાખજો કે કુમાન એલ અને ઈસાબિયોન આ બે હારે મળશે ને એટલે જીરું તમારું આખું કલર જ બદલી જાય છે. અને જે મિત્રોને જીરું 60 દિવસનું થઈ ગયું હોય એના માટે એક ખાસ કરીને મહત્વના પ્રકારની દવા છે કે મલ્ટીપેક કંપનીનું જીરું સ્પેશિયલ આવે છે. તમારા એગ્રોની અંદર જઈ અને પૂછજો કે ભાઈ, મલ્ટીપ્લેક્સ કંપનીનું જીરું સ્પેશિયલ તમે રાખતા હો તો 1 કિલોનું પેકિંગ છે, એમાંથી 15 પંપ કરવાના. એ હું કારણથી તમે મને કોમેન્ટમાં પૂછ્યું એ પહેલાં જ તમને જણાવી દઉં કે દાણા એકદમ ઠહો ઠહી ભરાય. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. કાલે મળશું નવા વિડીયો સાથે. તો આજે આ વિડીયોમાં મને રજા આપશો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય શ્રી રામ.